હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું, કુબીસ અને પાપડનું શાક. 500 ગ્રામ કુબીસ લીધી છે અને એક કેપ્સિકમ મરચું લીધું છે, એક ટામેટું લીધું છે અને 3 અડદના પાપડ લીધા છે. હવે વઘાર કરવાનો છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે એક ચમચી રાઈ નાખવાની છે. કુબીસ અને પાપડનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે રાઈ બધી ફૂટી ગઈ છે. એક ચમચી હિંગ નાખવાની છે. હવે મરચાં નાખી દેવાના છે. હવે મરચાં હલાવી દેવાના. પછી આપણે એક ચમચી હળદર નાખવાની છે. પછી આપણે કુબીસ નાખી દેવાનું છે. હવે મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ કરી દેવાનું છે. એક ચમચી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખ્યા પછી આવી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે થોડી વાર ઢાંકી દેવાનું છે. 5થી 10 મિનિટ આપણે ઢાંકી દઈશું. હવે એકવાર ખોલીને જોઈ લેવાનું છે. તો હજી પણ આપણું શાક હજી થયું નથી, એટલે ફરી એકવાર આપણે ઢાંકી દઈશું. હવે થઈ ગયું છે. પછી એક ટામેટું સમારેલું હતું એ નાખી દેવાનું છે. પછી થોડીવાર આપણે ફરી એકવાર ઢાંકી દેવાનું છે. શાક 2 મિનિટ થવા દેવાનું છે. હવે આપણે પછી મસાલો કરીશું. હવે શાક થઈ ગયું છે. હવે એનો મસાલો કરવાનો છે. એક ચમચી મરચું નાખ્યું છે મેં. પહેલાં આપણે પેલા મરચાં નાખ્યા હતા એટલે મરચું ઓછું નાખવાનું છે. એક ચમચી મસાલો નાખી દેવાનો છે.
એક ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે. પછી આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી પાપડ નાખી દેવાના છે. મેં અહીંયા અડદના પાપડ લીધા છે અને આવી રીતે શેકીને આવી રીતે નાના નાના ટુકડા કરી દીધા છે. પછી મેં નાખી દીધા છે. હવે પછી આપણે એમાં ધાણા નાખી દેવાના છે. થોડા ધાણા નાખી દેવાના છે. પછી હલાવી દેવાનું છે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.